નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર અને આંકડાશાસ્ત્ર વિશે ભાગ પહેલો અને એનું ચેપ્ટર નંબર બે અને એનું ઉદાહરણ સત્યાવીસ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. તો એની અંદર આપણને શું કીધું છે કે એક દ્વિચલ માહિતી પરથી નીચેના પરિણામો મળે છે. એન બરાબર શું આપેલું છે? એને દસ આપેલા છે, દસ આપેલા છે અને sigma x minus x bar y minus y bar બરાબર કેટલા આપેલા છે? બોતેર. પછી એસએક્સ બરાબર કેટલા આપેલા છે? ત્રણ આપેલા છે અને sigma y minus y bar નો સ્ક્વેર આપેલો છે, બરાબર શું આપેલું છે? એકસો સાહીઠ. આના પરથી આપણને સહસંબંધાંક મેળવવાનું કીધું છે. તો ચલો આપણે સહસંબંધાંક મેળવીએ. ચલો, આની અંદર કઈ કઈ વસ્તુ આપેલી છે આપણને? એન બરાબર દસ આપેલા છે, sigma x minus x bar y minus y bar આપેલા છે, બોતેર, એસએક્સ આપેલા છે. કઈ વસ્તુ નથી. પેલા તો કયું સૂત્ર આવશે આર મેળવવા માટે? આટલી વસ્તુ આપેલી હોય ત્યારે આર મેળવવા માટે સૂત્ર શું છે એ ખબર હોવી જોઈએ, તો તમને દાખલો આવડે. પેલા સૂત્ર કયું આવશે કે sigma x minus x bar પછી વાય માઇનસ વાય બાર છેદમાં શું આવશે? એન ગુણ્યા એસએક્સ ગુણ્યા એસવાય. આપણી પાસે એસએક્સ છે પણ એસવાય નથી, પણ આ આપેલું છે એના ઉપરથી આપણને પ્રામાણિક વિચલનનું જે સૂત્ર આવે છે એસવાય મેળવવાનું, તો એ સૂત્ર મૂકી દેવાનું. તો એસવાય બરાબરનું સૂત્ર શું છે? વર્ગમૂળની અંદર sigma y minus y bar નો શું આવશે? સ્ક્વેર, છેદમાં શું આવે? એન. તો કેટલા આપેલા છે? એકસો સાહીઠ ભાગ્યા કેટલા કરશું આપણે? દસ. તો સોળ નું વર્ગમૂળ કેટલું નીકળશે? ચાર. તો એસવાય બરાબર કેટલા મળ્યા આપણને? ચાર મળી ગયા. તો હવે આ સૂત્રની અંદર મૂકી શકીએ. તો અહીંયા કેટલા આપેલા છે? બોતેર. એન એટલે દસ ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, તો બોતેર ભાગ્યા કરો તો ત્રીસ, એકસો વીસ, એટલે કેટલા થશે? આર બરાબર કેટલા થાય છે ભાઈ? બોતેર ભાગ્યા એકસો વીસ કરો, ઝીરો પોઈન્ટ છ. આ હતું આપણું ઉદાહરણ નંબર સત્યાવીસ. કોઈને કઈ પ્રોબ્લેમ છે? ઉદાહરણ નંબર ત્રીસ ની અંદર કીધું છે. ઉદાહરણ નંબર ત્રીસ મોસ્ટ આઈએમપી છે. ત્રણ માર્કના દાખલાની અંદર પૂછાય છે અથવા તો પાંચ માર્કમાં પૂછાય છે ક્યારેક. તો તો એની અંદર કીધું છે એમબીએ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને એક જૂથ દ્વારા શાળા કક્ષાએ અંતિમ વર્ષમાં અને સ્નાતક કક્ષાના અંતિમ વર્ષમાં પરીક્ષાના પરિણામો વચ્ચેના સંબંધ જાણવા માટે પ્રોજેક્ટ દરમિયાન તેમણે લીધેલા નિદર્શના દસ વિદ્યાર્થીઓમાં ધોરણ બારમાં મેળવેલ ગુણની ટકાવારી એક્સ અને સ્નાતક કક્ષામાં, સ્નાતક એટલે ખબર છે કોલેજનું છેલ્લું વર્ષ, સમજાય છે, એને શું કહેવાય? સ્નાતક. તો એની અંતિમ વર્ષમાં મેળવેલા ગુણની ટકાવારી વાય ની માહિતી, એટલે કે ધોરણ બાર ની જે ગુણની માહિતી આપેલી છે એને શેના વડે દર્શાવેલું છે? એક્સ. અને જે કોલેજમાં છે જેના અંતિમ વર્ષમાં છે એને શેના વડે દર્શાવ્યું છે ગુણની માહિતીને? વાય વડે. આ બંને વચ્ચેનો આપણે સહસંબંધાંક મેળવવાનો છે. તો અહીંયા રકમ આપણે આ જ જોવાનું છે. ઉપર શું કીધું છે? એમબીએ લખેલું છે, રકમ ચેન્જ થઈ જાય. ઉપરનું જે એમબીએ વાળું લખેલું એની જગ્યાએ એવું જરૂર નહીં કે એક્ઝામમાં બેઠે બેઠું લખેલું હોય. એક્ઝામમાં કઈ રીતના રકમ આવશે? તમારે આ રીતના આવશે, એન બરાબર દસ. ઉપરનું કઈ લખાણ હશે નહીં, એ કાઢી નાખ્યું હશે, એને શોર્ટમાં રકમ લખેલી છે આટલું. એન બરાબર દસ, જે નીચે આપેલું ઈ જ સિગ્મા એક્સ માઇનસ પાસઠ માઇનસ બે, અને અહીંયા સિગ્મા વાય માઇનસ કેટલા આપેલા છે? અહીંયા પાસઠ કેમ લખાતો? પાસઠ જ છે, અહીંયા સાઠ, સાઠ, અને અહીંયા કેટલા આપેલા? તડકો લાગી ગયો મને, બે. સમજાય છે? અને અહીંયા બીજી વસ્તુ આપેલી છે આપણને, એ મેં શું કીધું છે? અવાજ ના થવો જોઈએ. બીજું આપણને આપેલું છે એક્સ માઇનસ પાસઠ અને એનો સ્ક્વેર બરાબર કેટલા આપેલા છે? એકસો છોતેર. આટલી વસ્તુ આપેલી છે. હવે બીજું આપેલું આપણને સિગ્મા વાય માઇનસ સાઠ નો સ્ક્વેર બરાબર કેટલા આપેલા? એકસો ચાલીસ. અને છેલ્લે આપણને આપેલું છે સિગ્મા એક્સ માઇનસ પાસઠ અને વાય માઇનસ સાઠ બરાબર એકસો એકતાલીસ. તો આના ઉપરથી શું કીધું આપણને? બારમા ધોરણ અને સ્નાતક કક્ષાના અંતિમ વર્ષના ગુણની ટકાવારી વચ્ચેનો સહસંબંધાંકની કિંમત શોધો. તો હવે જોઈએ આપણે આ આપેલી છે ટૂંકી રીત. શું આપેલી છે? ટૂંકી રીત. હવે ખબર કઈ રીતના પડે એ જ મેઇન પોઈન્ટ છે. પ્રશ્ન આપણને એ થાય કે સાહેબ ટૂંકી રીત કે છે, પણ આમાં ખબર કઈ રીતના પડી? મેં તમને કીધું હતું કે આપણે એક્સ માઇનસ એક્સ બાર નો ટોટલ મારી દઈએ તો અમે મેં તમને કીધું તો આનો કોઈ ટોટલ નહીં મારવાનો, જીરો જવાબ આવે. શું આવે? જીરો. અને અહીંયા તમને શું આપેલા છે? માઇનસ બે. અને અહીંયા કેવા આપેલા છે? પ્લસ બે. એનો મિનિંગ કે એક્સ માઇનસ એક્સ બાર નથી. આ રહી ને એ ની કિંમત છે, કારણ કે એ મેળવવા માટે સૂત્ર શું હતું? એક્સ માઇનસ એ. એની જગ્યાએ આપણે શું લીધું અહીંયા? એને પાસઠ લીધો છે. અને બી ની જગ્યાએ શું લીધા છે? સાઠ. એનો મિનિંગ કે આ યુ છે, આ એને યુ નું ડાયરેક્ટ સૂત્ર મૂક્યું છે. તો આને શું કહેવાય? સિગ્મા you આપેલા છે. કેટલા આપેલા છે? માઇનસ બે આપેલા છે. અને આ જે આપેલું હોય ને સિગ્મા શું આપેલું છે? વી આપેલા, પણ કેટલા? બે. આ બધી જ વસ્તુ રહ્યું ને આ સિગ્મા you નો શું છે?
સ્ક્વેર છે. એટલે અમુક તો શું છે કે આ રકમ જોઈને ડાયરેક્ટ ફટાફટ ઓલું પેલું સૂત્ર પૂર્ણાંક સંખ્યામાં એક્સ બાર અને વાય બાર ની કિંમત હોય ત્યારે મૂકી જ દેશે, બેઠે બેઠું મૂકી દેશે. સમજાય છે? એ કરવાનું નથી. ખબર કઈ રીતના પડે? એક્સ માઇનસ એક્સ બાર હંમેશા શું હોવો જોઈએ? ઝીરો. એટલે આ આવું જ ન જોઈએ, આ કિંમત આવે ને. અહીંયા કેટલી કિંમત આપેલી છે? માઇનસ બે આપેલી છે. અને અહીંયા શું આપેલું છે? પ્લસ. આનો જવાબ એ ઝીરો જ આવે, વાય માઇનસ વાય બાર નો. સમજાય છે? પણ આપણને કેટલા આપેલા છે? બે. તો એનો મિનિંગ કે આના બરાબર ઝીરો નથી, આના બરાબર એ ઝીરો નથી. તો એનો મિનિંગ શું થાય છે કે આ શેના બરાબરની કિંમત છે? યુ અને વી. આ જે આપેલું છે એક્સ માઇનસ પાસઠ નો સ્ક્વેર, એ શું આપેલો છે? You know square. અને આ જે આપેલો છે શેનો સ્ક્વેર આપેલો છે? વી નો સ્ક્વેર. તો આ જે આપેલું છે સિગ્મા વી નો સ્ક્વેર એટલે કેટલો આપેલો? એકસો ચાલીસ. અને અહીંયા જે આપેલું છે આ શું આપેલું છે? યુ અને વી, એટલે કે સિગ્મા શું આપેલું છે? યુ અને વી, એકસો એકતાલીસ. તો હવે તમને બધાને ખબર પડી ગઈ કઈ રીતના દાખલો ગણવાનો છે, યુ વી ની રીતે, એટલે કે ટૂંકી રીતે. તો આર બરાબર એન સિગ્મા શું આવશે? યુ અને વી, સિગ્મા you ગુણ્યા વી છેદમાં વર્ગમૂળની અંદર એન સિગ્મા you no square minus sigma you નો કૌંસ ઉપર સ્ક્વેર ગુણ્યા એન સિગ્મા વી નો સ્ક્વેર માઇનસ સિગ્મા વી નો કૌંસ ઉપર સ્ક્વેર. રેડી? ખબર પડી બધાને? આ એક મેન સમજવાનું હતું, ખબર પડી બધાને? કોઈને કઈ પ્રશ્ન છે? આ યાદ રાખવાનું છે. સમજાય છે કે આ કઈ રીતના આવે છે? તમને રકમ આપી દીધી તો મોસ્ટ બધા આજ ભૂલ કરે છે બોર્ડની એક્ઝામમાં કે ખાલી આપી દીધું છે, સાહેબે કીધું કે આટલું આપેલું, આ રકમ આ વસ્તુ આપેલું એટલે આ સૂત્ર મૂકવાનું. પણ સામે આપણે આની કઈ જરૂર નથી, તો આ વસ્તુ નથી આપેલું. આની સૂત્રની અંદર કઈ જરૂર છે? આપણે તો શેની જરૂર છે? ખાલી આ, આ અને આ ત્રણ વસ્તુ જોઈએ છે. તો આ શું લેવા આપેલું? તો એનો મિનિંગ એ થાય છે કે આ સિગ્મા you અને વી છે, આના બરાબર કે ક્યારે માઇનસ બે આવે નહીં કે પ્લસ બે ન આવે, આના બંનેનો જવાબ શું હોય? ઝીરો હોય. તો આપણે એને કહી શકીએ કે એક્સ માઇનસ એક્સ બાર આપેલા છે, વાય માઇનસ વાય બાર આપેલા છે. તો પછી આપણે આ રીતે દાખલો ન ગણીએ, તો આપણે આ સૂત્ર મૂકીને દાખલો ગણીશું. સમજાય છે? તો બધાને ખબર હોવી જોઈએ. ગમે ત્યારે પૂછી જા, રિવિઝન થશે ત્યારે પૂછી જા. અને આપણે પાછળ આના દાખલા આપેલા છે આ ટાઈપના સ્વાધ્યાયની અંદર. જોઈએ કેટલા જણાને આવડે. પછી એમ કીધું મને ખબર પડતી તો વારો કાઢી નાખી, દસ વારી દાખલો આપીશું. સમજાય છે? એને ઉદાહરણ જોવું તો ભલે, નવનીત તો નહીં. ચલો હવે એન એટલે કેટલા આપેલા છે? દસ ગુણ્યા યુવી એટલે આપણને કેટલા મળ્યા? એકસો એકતાલીસ માઇનસ સિગ્મા you એટલે માઇનસ બે અને ગુણ્યા બે છેદમાં વર્ગમૂળની અંદર દસ ગુણ્યા કેટલા કરશું આપણે? You know square કેટલો મળ્યો છે આપણને? એકસો છોતેર માઇનસ માઇનસ બે નો સ્ક્વેર ગુણ્યા દસ ગુણ્યા you know square V no square એકસો ચાલીસ અને માઇનસ બે નો સ્ક્વેર. ચલો, આનો ચૌદસો દસ માઇનસ કેટલા કરશું આપણે? માઇનસ થશે, પ્લસ થશે, કેટલા થશે? ચાર. હંમેશા એ માઇનસ ના થાય, એ માઇનસ છે એટલે ઓછે ઓછે શું થઈ જાય? વત્તા, કારણ કે આ માઇનસમાં છે અને અહીંયા માઇનસમાં છે, તો પ્લસની નિશાની આવે. તો અહીંયા કેટલા આવશે? સત્તરસો સાહીઠ માઇનસ કેટલા આવશે? ચાર ગુણ્યા, હે કોણ કે પ્લસ આવશે અહીંયા? એટલે માઇનસ જ આવે, એનો સ્ક્વેર કરે એટલે પ્લસ થઈ જાય. ન હોય તો કેલ્સીમાં જોઈ લેવાનું, ખાલી ખોટું નહીં બોલવાનું. હવે કેટલા આવશે અહીંયા? ચૌદસો માઇનસ કેટલા આવશે? ચાર. તો હવે આપણે આર બરાબર કેટલો જવાબ મળશે? આ બંનેનો સરવાળો કરશો એટલે કેટલા મળશે? ચૌદસો ચૌદ થશે અને વર્ગમૂળની અંદર આ બંનેની બાદબાકી કરો એટલે કેટલા મળશે? સત્તરસો છપ્પન ગુણ્યા કેટલા આવશે અહીંયા? તેરસો છન્નું. બંનેનો ગુણાકાર કરો, કેટલો થાય છે? ચોવીસ એકાવન ત્રણસો છોતેર. રેડી? હવે એનું વર્ગમૂળ કાઢો એટલે કેટલા મળશે આપણને?
પંદર પાંસઠ પોઈન્ટ અડસઠ.
પાંસઠ પોઈન્ટ અડસઠ ઓગણસિત્તેર. ચલો, આર બરાબર કેટલા થશે? આર બરાબર કેટલા મળે છે? કેલ્સીમાં કરો, ઝીરો પોઈન્ટ નવ. તો આ હતો આપણો ઉદાહરણ નંબર ત્રીસ. આની અંદર હવે કોઈને કઈ પ્રશ્ન છે ભાઈ? કોઈને ડાઉટ છે કે કઈ વસ્તુ કઈ રીતના થઈ, કે યુ બરાબર કેમ આયા? કોઈને કઈ પ્રશ્ન? ઓકે, તો લખી નાખો ફટાફટ.